આજે વાત કરીશું Designing database using normalization rules, મતલબ નોર્મલાઇઝેશન નિયમોનો ઉપયોગ કરીને ડેટાબેઝ ડિઝાઇન કરવું. જેમાં સૌથી પહેલા, What is normalization? Normalization એ ડેટાબેઝમાં ડેટાને ગોઠવવાની પ્રક્રિયા છે. નોર્મલાઇઝેશન મોટા ટેબલને નાના ટેબલમાં વિભાજિત કરે છે અને સંબંધોનો ઉપયોગ કરીને તેમને લિંક કરે છે. ડેટાબેઝ ટેબલમાંથી રિડન્ડન્સી ઘટાડવા માટે ઉપયોગ થાય છે. અનિશ્ચિત લાક્ષણિકતાઓ જેવી કે ઉમેરવું, અપડેટ કરવું, કાઢી નાખવાની વિસંગતતાઓને દૂર કરવા માટે પણ થાય છે. ટાઈપ્સ ઓફ નોર્મલ ફોર્મ્સ, જેમાં ફર્સ્ટ નોર્મલ ફોર્મ, જેમાં એલિમિનેટ રિપીટિંગ ગ્રુપ્સ પર ધ્યાન અપાય છે. સેકન્ડ નોર્મલ ફોર્મ, જેમાં એલિમિનેટ પાર્શિયલ ફંક્શનલ ડિપેન્ડન્સી પર ભાર અપાય છે. થર્ડ નોર્મલ ફોર્મ, જેમાં એલિમિનેટ ટ્રાન્ઝિટિવ ડિપેન્ડન્સી, જ્યારે fourth normal form eliminate multi value dependency અને અંતે ફિફ્થ નોર્મલ ફોર્મ, જેમાં એલિમિનેટ જોઈન ડિપેન્ડન્સી પર ભાર અપાય છે. Advantages of normalization. Normalization data redundancy ઘટાડવામાં મદદ કરે છે. સંપૂર્ણ ડેટાબેઝનું ઓર્ગેનાઇઝેશન કરે છે. ડેટાબેઝમાં ડેટાની સુસંગતતા જાળવે છે. સરળ ડેટાબેઝ ડિઝાઇન તૈયાર કરે છે. રિલેશનલ ઇન્ટિગ્રિટીનો ખ્યાલ લાગુ કરે છે. આ સિવાય ડિસએડવાન્ટેજીસ ઓફ નોર્મલાઇઝેશન: વપરાશકર્તાને શું જોઈએ છે તે જાણતા પહેલા તમે ડેટાબેઝ બનાવવાનું શરૂ કરી શકતા નથી. જ્યારે સંબંધોને ઉચ્ચ સામાન્ય સ્વરૂપો, એટલે કે fourth normal form, fifth normal ફોર્મમાં સામાન્ય બનાવવાના હોય ત્યારે કામગીરી બગડે છે. ઉચ્ચ સ્તરના સંબંધોને સામાન્ય બનાવવું તે ખૂબ જ મુશ્કેલ અને સમય માંગી લે છે. બેદરકારીથી વિઘટન ખરાબ ડેટાબેઝ ડિઝાઇન તરફ દોરી શકે છે, જે ગંભીર સમસ્યાઓ ઊભી કરશે. આવા જ copa સંલગ્ન તમામ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.